જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર મેહુલ જોશી. મારી સામે છે જિજ્ઞાબેન શેઠ. અઢાર પુરાણોની રચના કર્યા પછી વ્યાસજીએ એનો સાર આપ્યો આપણને કે અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ ત્રયમ. અઢાર પુરાણો લખ્યા પછી વ્યાસ જેવો કવિ એમ કે કે અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ ત્રયમ. અઢાર પુરાણો કદાચ ના વાંચી શકો તો કાંઈ વાંધો નહીં, એનો સાર ગ્રહણ ન કરી શકો તો કાંઈ વાંધો નહીં. વ્યાસસ્ય વચનમ ત્રયમ પરોપકાર પુણ્યાય અને પાપાય પરમીડનમ. કોઈ માણસને દુખી કરવો, હેરાન કરવો, એના જેવું બીજું કોઈ પાપ નથી, અને કોઈ માણસને મદદ કરવી એના જેવું બીજું કોઈ પુણ્ય નથી. આ આશયને, આ સિદ્ધાંતને અનુસરી અને જિજ્ઞાબેન શેઠ જે રીતે કામ કરી રહ્યા છે, દાનની પણ પદ્ધતિ હોય છે. કોઈને તમે દાન આપી અને છૂટી જાઓ એ તો તમે એના પછીના દાનને આવકારો છો. આજ તમે એને આપ્યું, એ નાશવંત છે, નાશ પામશે, ફરીથી પાછો એનો હાથ બીજા કોઈ પાસે લાંબો થશે. પણ જિજ્ઞાબેનનું જે દાન છે ને, એ સર્જનાત્મક દાન એટલા માટે છે કે એ દાન કર્યા પછી બીજી વખત એ માણસને કોઈની પાસે હાથ લાંબો કરવો નથી પડતો. અને જે દાન મળ્યું છે એ એવું મળ્યું છે કે એના ઉપરથી એ પોતાની આજીવિકા લડી શકે, એ પોતે પગભર થઈ શકે, એ પોતે આત્મનિર્ભર થઈ શકે. એટલે આવા પ્રકારનું જે દાન છે, આવા પ્રકારનું જે ઉપયોગીપણું છે, એ આ સન્નારીએ આ વિસ્તારના છેવાડાના ગામ સુધી આવા પ્રયોગો કરી. અને જિજ્ઞાબેન શેઠની હાજરીમાં આ વાત કહું તો મને થોડું આમ અતિશયોક્તિ લાગે, પણ તેમ છતાં કહું કે ભગવાનની પાસે જઈને ભગવંતાજી બે હાથે પ્રાર્થના કરવી ને એના કરતા એક હાથે કરેલું દાન વધુ મહત્વનું છે. અને એ કામ આ જિજ્ઞાબેન શેઠ દ્વારા થયું છે. આ સન્નારીને એ મારી આમ તો સરખી ઉંમરના છે, પણ છતાં ચરણ સ્પર્શ કરીને એમ કહું છું કે આ ઈશ્વરીય અવતાર છે. ઈશ્વર દરેક જગ્યાએ જયારે પહોંચી નથી શકતો ને ત્યારે આવી સન્નારીઓના સર્જન પછી ઈશ્વર પોતાના રૂપને પ્રગટ કરતો હોય છે. જિજ્ઞાબેનને જે કાંઈ સન્માનો મળ્યા છે, જિજ્ઞાબેનને જે કાંઈ આદર મળે છે, જે કાંઈ પ્રેમ મળે છે, એ જિજ્ઞાબેનનો પોતિકા પ્રેમમાં અમે એવું માનીએ છીએ કે જિજ્ઞાબેન એ અમારો વઢિયારનું સન્માન છે, એ અમારો વઢિયારનો આદર છે, એ અમારું વઢિયારનું ગૌરવ છે, એ અમારા ગુજરાતનું ગૌરવ છે. ફરી પરમાત્માને પ્રાર્થના કરું કે જિજ્ઞાબેનને સુખ, શાંતિ અને યશ આપી અને સદાને માટે થઈને આવા યશના કામો કરતા રહેજો. હરિઓમ તત્સત. જય માતાજી.